દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકાની તોરણી પ્રાથમિક શાળામાં બાળકી પર દુષ્કર્મ આચરનાર પ્રયાસ સામે ખંભાત શહેરના કોંગ્રેસ સમિતિ દ્વારા મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું.
ભેદભાવ દૂર કરો. ફાંસી આપો, ફાંસી આપો, ફાંસી આપો, ફાંસી આપો. ફાંસી આપો, ફાંસી આપો, બળાત્કારીઓને ફાંસી આપો, બળાત્કારીઓને ફાંસી આપો, બળાત્કારીઓને ફાંસી આપો, નરાધમોને ફાંસી આપો, નરાધમોને ફાંસી આપો, બળાત્કારીઓને ફાંસી આપો, ફાંસી આપો, ફાંસી આપો.
દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકાની તુઈણી પ્રાથમિક શાળામાં બાળકી પર દુષ્કર્મ આચરનાર પ્રયાસ સામે ખંભાત શહેરના કોંગ્રેસ સમિતિ દ્વારા મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું. દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકાના તુઈણી ગામની પ્રાથમિક શાળાના આચાર્ય દ્વારા ધોરણ એકની બાળકી સાથે શારીરિક અડપલા કરી દુષ્કર્મનો પ્રયાસ કરી મોતને ઘાટ ઉતારી દેવાની ચકચારી ઘટના બનતા ગુજરાતમાં હડકંપ મચી ગયો છે. ત્યારે નરાધમ આચાર્યની વાસનાનો ભોગ બનેલી માસૂમ બાળકીના પરિવારને સાંત્વના પાઠવવા માટે સત્તાપક્ષ અને વિપક્ષના નેતાઓની હોડ લાગી છે. સીંગવડ તાલુકાની તુઈણી ગામની પ્રાથમિક શાળામાં છ વર્ષીય બાળકી સાથે આચાર્યએ દુષ્કર્મના પ્રયાસ બાદ હત્યાની બનેલી ઘટનાથી દાહોદ જિલ્લા સહિત સમગ્ર ગુજરાતમાં ચકચાર મચી જવા પામી છે. ગુજરાતની શાળામાં બનેલી ઘટનાથી શિક્ષણ જગત શર્મસાર છે. ચારેય કોર આચાર્ય પ્રત્યે ફિટકારની લાગણી વરસી રહી છે. બાળકીના પરિવાર સહિત કુટુંબીજનો હાલ ઘેરા શોકમાં છે. ત્યારે સત્તાપક્ષ અને વિપક્ષના રાજકીય નેતાઓ પીડિત પરિવારની મુલાકાતે આવીને સાંત્વના પાઠવી રહ્યા છે. ત્યારે નરાધમ આચાર્ય અઠ્ઠાવન વર્ષની ઉંમર ધરાવતા ગોવિંદ નટ દ્વારા નિર્દોષ બાળકી પર દુષ્કર્મ આચરવાનો પ્રયાસને પગલે તેની સામે કડકમાં કડક પગલાં લેવાય તેમજ તેને ફાંસી આપવામાં આવે તેવા સૂત્રોચ્ચાર સાથે ખંભાત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા કેન્ડલ સળગાવી મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.
નીતિનભાઈ, આપનું શું કહેવું છે આ વિશે?
દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં જે આ આચાર્ય નટુભાઈએ જે કાર્ય કર્યું, કૃત્ય કર્યું, એ કૃત્યની અંદર કોંગ્રેસ પક્ષ ખંભાત શહેર અને તાલુકા આજે એનો સખત શબ્દોનો વિરોધ કરે છે અને માંગણી કરે છે કે એ નરાધમને ફાંસીની સજા આપવી જોઈએ. જો આ કાયદાની અંદર સખત પગલાં લેવામાં નહીં આવે તો આ પાર્ટીના જ છે, આરએસએસના સભ્ય, વિશ્વ હિન્દુ પરિષદના સભ્ય હોય અને એ આ રીતે જે અમારા સાથી કાઉન્સિલર યમનીભાઈ જે વાત વિસ્તારપૂર્વક કરી, એની અંદર આ જ વસ્તુ છે. સરકારના જ માણસો, સરકારની અંદર રહેલા જ જો આ કૃત્ય કરે તો એ લોકોને છાવરવાની જગ્યાએ સરકારે કડકમાં કડક પગલાં લેવા જોઈએ અને એ લોકોને ફાંસીની સજા આપવી જોઈએ.
વાંધો નથી. જો કોઈ કામ કરે તેને સરકાર બુલડોઝરથી એનો સગાનું એનું પોતાની મિલકતને નાશ કરે છે, તો સરકારે સુપ્રીમે ના પાડી છે તે છતાં એ આ આ કૃત્ય બુલડોઝરનું કરે છે, તો આ લોકોને શા માટે આજ દિન સુધી કોઈ પણ કાર્યવાહી કરવામાં નથી આવી? તો કોંગ્રેસ પક્ષ એવું ઈચ્છે છે કે આ નરાધમને ફાંસીની સજા આપવી જોઈએ એવું અમારે માનવું છે.
દાહોદમાં ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા, વિશ્વ હિન્દુ પરિષદ સાથે જોડાયેલા, બજરંગ દળ સાથે જોડાયેલા અને ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીની સાથે જેમનો સંબંધ છે, નજીકનો સંબંધ છે, એવા આચાર્યે છ વર્ષની માસૂમ દીકરી સાથે બળાત્કાર કર્યો અને ત્યારબાદ એની હત્યા કરી. અને આ હત્યાને ખંભાત શહેર કોંગ્રેસ સમિતિ, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ સમિતિ સખત શબ્દોમાં વખોડી કાઢે છે. અને ખંભાતની આ સાધુ સંતોની પવિત્ર ધરતી પરથી અમે એક જ અવાજ બુલંદ કરીએ છીએ કે આવા નરાધમોને ફાંસી આપવી જોઈએ. જ્યારે ગુજરાતના જ્યારે ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી બંગાળમાં જો બળાત્કાર થતો હોય અને ત્યાંના માનનીય મુખ્યમંત્રીશ્રીને કાયદો વ્યવસ્થા જાળવવાની સલાહ આપતા હોય, તો આ આ ગુજરાતમાં જે શરમજનક બનાવ બન્યો છે એ બનાવને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ અને ફાંસીની માંગ કરીએ છીએ. જ્યારે જ્યારે ભારતીય જનતા પાર્ટી સિવાયના કોઈ પણ વ્યક્તિ જો કોઈ ગુનામાં સંકળાયેલા હોય તો આ લોકો મીણબત્તીઓ લઈને નીકળે છે, આખું ગુજરાત માથે લે છે, આખું ભારત માથે લે છે. અને જ્યારે એમના કોઈ પદાધિકારી જ્યારે આવા ગુનાહિત કૃત્યોમાં સંડોવાયેલા હોય ત્યારે એમની બોલતી બંધ થઈ જાય છે. આપ જોઈ શકો છો કે બરોડા હોય, અમદાવાદ અમદાવાદ હોય, દાહોદ હોય, આમના જ પદાધિકારીઓ દારૂ વેચતા પકડાય, છોકરીની છેડતી કરતા પકડાય, બળાત્કાર કરતા પકડાય, ત્યારે સરકારની આંખો નથી ઉઘડતી. એટલે આ ખંભાતની આ પવિત્ર ધરતી પરથી આજે અમે સરકારને જગાડવા માટે અને એની સામે જે જે ગેરકાયદેસર ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના જે પદાધિકારીઓ છે, ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા લોકો છે, એમને સખતમાં સખત સજા કરવામાં આવે એટલા માટે આજે અમે આ કાર્યક્રમ આપ્યો છે.